ગોડાદરા પોલીસે હાથ બનાવટી દેશી પિસ્તોલ સાથે સાત જીવતા કારતૂસ સાથે એક ઇસમને ઝડપી પાડ્યો. પોલીસે પેટ્રોલિંગ દરમિયાન આરોપી પ્રિન્સ બબલુ યાદવને ઝડપી પાડ્યો. મૂળ ઉત્તર પ્રદેશનો આરોપી પ્રિન્સ બબલુ યાદવ સુરત માર્કેટમાં મજૂરી કામ કરતો હતો. ગોડાદરા પોલીસે હાથ બનાવટની દેશી પિસ્તોલ, સાત જીવતા કારતૂસ અને એક મોબાઈલ ફોન કબજે કર્યા. પોલીસે એક ઇસમને ઝડપી પાડી એકને વોન્ટેડ જાહેર કર્યો.
જી સર.
સીપી સાહેબની સૂચનાથી ગોડાદરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર અને એમના સ્ટાફે જ્યારે પેટ્રોલિંગમાં હતા ત્યારે ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક બાતમી મળેલી, જે સંદર્ભે જે સ્પેસિફિક બાતમીવાળો ઈસમ હતો પ્રિન્સ બબલુ યાદવ, ઉંમર વર્ષ વીસનો, એને ઊભો રાખીને ચેક કરતા એની પાસેથી એક દેશી બનાવટની પિસ્તલ અને સાત કાર્ટીજ મળેલ છે, જેની કિંમત અંદાજે પંદર હજાર અને કાર્ટીજની કિંમત સાડા ત્રણ હજાર જેવી થાય છે. તે સંબંધે પોલીસે ગુનો દાખલ કરી અને હાલ તપાસ હાથ ધરી છે.
આરોપી અન્ય કોઈ ગુનામાં સંડોવાયેલો છે?
આરોપી પોતે મજૂરી કામ કરે છે અને હાલ એની કોઈ અન્ય ગુનામાં સંડોવણી હોય એવું હાલ જણાય આવેલ નથી.